શ્રી સાંઈ દ્વારકામાઈ ચેરીટેબલ ટ્રસ્ટની ટીમ દ્વારા vadodara શહેરમાં રાજમહેલના ગેટ નંબર ચાર પાસેથી આઠ ફૂટના મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. શ્રી દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમને રાત્રિના સાડા દસ કલાકે સૂર્યમુખી હનુમાનજી મંદિરના મહારાજશ્રીનો કોલ આવતા રાજમહેલના ગેટ નંબર ચાર પાસે મગર દેખા દેતા તે મગર આઠથી નવ ફૂટ મોટો મગર આવી ગયો છે તેવી જાણ કરવામાં આવતા શ્રી સાંઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટના જયેશભાઈ પટેલ સાથે જ ટીમ સહિત સ્થળ પર પહોંચ્યા હતા. તો આ મગર મંદિરના સામેના ભાગના ત્રણથી ચાર ફૂટના ખાડામાં ઉતરી જતા આ મગરને ખાડામાં શોધવાની કામગીરી કરવામાં આવી હતી. મગરને શોધવાની કામગીરીના સમય દરમિયાન ત્યાં વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટના અમિત પટેલ અને સેવ વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટના સંદીપસિંહ ત્યાં આવી જતા સૌ લોકોએ સાથે ભેગા મળી આ આઠથી નવ ફૂટના મગરને એક ટીમ વર્ક કરીને આ મગરને ભારે જહેમત બાદ સારી રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ સાથે જ તે જ ટાઈમ પર ગેટના સિક્યુરિટીએ ટીમને એક બીજા મગરની જાણ કરતા એ ગેટના બહાર લાલબાગ બ્રિજની નીચેના રોડ પર આ મગરનું બચ્ચું દેખાતા જાણ કરી હતી. સાથે જ ટીમના વોલિયન્ટરે ત્યાં દોડી જઈ આ મગરના બચ્ચાને બી સારી રીતે રેસ્ક્યુ કરી આ આઠથી નવ ફૂટનો મગર અને ત્રણથી ચાર ફૂટના મગરના બચ્ચાને વન વિભાગના નીતિનભાઈને જાણ કરીને સુપ્રત કરવામાં આવ્યો હતો.
ગેટ નંબર ચાર, વિશ્રામબાગ, સૂર્યમુખી હનુમાનજીના મંદિર પાસે, કાશી વિશ્વનાથની સામે, રાજમહેલની અંદર આ મગર ગઈકાલે જ દેખાતો હતો. પણ ગઈકાલે અમે લોકો આવ્યા, અહીંયા આગળ એક થોડું પાણીની પરિસ્થિતિ બી હતી, કાલે વરસાદ બી ચાલુ હતો, તો પાણીના કારણે આ મગર દેખાયો નહીં. અને આજે ફરી દેખાતા અહીંયાથી એમનો ફોન આવ્યો કે ભાઈ આ મગર આજે દેખાઈ ગયો છે. તો અમે લોકો આવ્યા, આ મગરને વ્યવસ્થિત રીતે વોચ કર્યો. એના પછી થોડી ભારે જહેમત બાદ આ મગરને અત્યારે રેસ્ક્યુ કરી લીધો છે. લગભગ અમને આ મગર રેસ્ક્યુ કરતા બેથી અઢી કલાક થયા છે, કેમ કે સિચ્યુએશન એવી હતી એના કારણે. આ મગરને રેસ્ક્યુ કરવા માટે અમે આજે આખી vadodaraની જે અમારી સંસ્થાના અમે બધા છે, ટીમવર્ક છે અમારું, જેમાં એક આ સંદીપભાઈ છે. સંદીપભાઈ, આપની સંસ્થાનું નામ?
સેવ વાઇલ્ડ લાઈફ ટ્રસ્ટ મારી ટ્રસ્ટનું નામ છે.
અમિતભાઈ, આપના સંસ્થાનું?
મારું વાઇલ્ડ લાઈફ ટ્રસ્ટ.
શ્રી સાંઈ દ્વારકા માઈ ચેરીટેબલ ટ્રસ્ટ. એમની જોડે અમારી આ બધા જે અમારા ફાઇટરો છે, જે અમારા વોલેન્ટિયરો છે, એ બધાના અને અમારી સંસ્થાઓના ખાસ કોર્ડિનેશનથી અમે આ મગર, આઠ ફૂટનો મગર છે, એને સારી રીતે રેસ્ક્યુ કર્યો છે. અને આ એક બચ્ચું, આ મગરને જ્યારે રેસ્ક્યુ કરતા હતા એ દરમિયાન એક ભાઈ આવ્યા અહીંયા સિક્યુરિટીના ફ્રેન્ડ, કે એક મગર રોડ પર દોડી રહ્યો છે બ્રિજ નીચે. એટલે અમે તરત જ ત્યાં અડધી ટીમ ગઈ અને આ મગરને ત્યાંથી સારી રીતે, નાનું બચ્ચું છે એને બી સુરક્ષિત કરી દીધો. આ ચાર ફૂટનો છે, અત્યારે vadodaraની અંદર પાછું પાણી જે લેવલના કારણે આ મગરો થોડા શિફ્ટ થઈ ગયા છે ઓવરફ્લોના કારણે, કેમ કે એમના નિવાસસ્થાન બદલાઈ જતા હોય છે. તો vadodaraવાસીઓને કહેવા માગીએ છીએ કે તમે મગરો નીકળે તો પેનિક ના થાઓ, મગરો કશું કરતા નથી, એ એક સારો જીવ છે. બસ જ્યારે બી તમને આવા દેખાય એને પથરા ના મારો કે ના એને છેડછાડી કરો. અમારી જેવી સંસ્થાઓના કોન્ટેક્ટ છે એને તમે સંપર્ક કરો અને વન વિભાગને કરો. કોઈ બી જ્યાં લગીને અમે લોકો આવીએ બસ ત્યાં લગી એની પર ધ્યાન રાખો અને આ આ જીવને બચાવો. એ આપણા બધાનો સૌનો એક અધિકાર છે. અને આપણા માટે એક vadodaraમાં જેમ કહીએ છીએ કે આપણા દુનિયાની અંદર આપણે આ જે મગરોને આપણે બચાવી રહ્યા છે, લોકો પેનિક થાય છે, પેનિક થવાની કોઈ જરૂર નથી. આ જીવ તમને કોઈ દિવસ હાનિ કરતા નથી. બસ એને સારી રીતે રેસ્ક્યુ કરવા બસ અમારી જેવી સંસ્થાઓને વન વિભાગને તમે કોન્ટેક્ટ કરો. અત્યારે વન વિભાગની ટીમ આવી રહી છે, આ મગરને સુરક્ષિત ત્યાં આગળ અમે સુપ્રત કરી દઈશું.